બાજુના ભદ્રેસર ગામનો રહેવાસી અને આ વિસ્તારનો જિલ્લા પંચાયતનો સદસ્ય છું. આજના આ હાટડી મુકામે પોર્ટ બીચ મધ્યે મેસર્સ અનમોલ પોલિમર્સ પ્રાઇવેટ લિમિટેડની લોક સુનાવણીમાં ઉપસ્થિત આજના કાર્યક્રમના અધ્યક્ષ અને સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ સાહેબ શ્રી ભગીરથસિંહજી ઝાલા સાહેબ, જીપીસીબીમાંથી મોદી સાહેબ, કંપનીનો સ્ટાફગણ અને આમ તો જે સાહેબે નામ ગણાવ્યા એ લગભગ 20 ગામમાંથી માત્ર 2 ગામમાંથી આ લોકો આવ્યા છે, હાટડી ને ભદ્રેસર. એમાંથી ત્રીજા ગામનો કોઈ વ્યક્તિ અહીંયા આવ્યો હોય એવું હું જોતો નથી. આ કુકડસર કે બે ચાર, એનું સીધું કારણ એ છે કે કંપનીઓ લોક સુનાવણી કરવા સમયે, જેમ સાહેબે હમણાં અહીંયા ઉલ્લેખ કર્યો એન્વાયરમેન્ટ ઇમ્પેક્ટ એસેસમેન્ટ રિપોર્ટનો, એ આ તો જો કે નાની કંપની છે એટલે બહુ વધારે કંઈ મને લાગતું નથી, પણ જનરલી કોઈ પણ ઉદ્યોગો જ્યારે આવતા હોય છે ત્યારે એ બતાવી તો જાય છે આંબા આંબલી, પણ શરૂ કર્યા પછી એ કોઈ નિયમોનું પાલન કરતા હોતા નથી. એનો દાખલો હું આ વિસ્તારના જે બે ચાર ઉદ્યોગો છે, ખાસ કરીને અહીં પોર્ટ બીચમાં અત્યારે બે ત્રણ કંપનીઓ ચાલુ છે, જે એવી હશે કે જેને લોક સુનાવણીની કદાચ જરૂર નહીં હોય. હું એ જાણું છું કે લોક સુનાવણી ક્યારે જરૂર હોય છે, પણ મારો કહેવાનો આશય એ છે, અમે તો છેલ્લા 25 વર્ષથી આ વિસ્તારમાં જ રહીએ છીએ અને આ વિસ્તારની મોટી મોટી કંપનીઓ એ જ્યારે આવા કાર્યક્રમો કર્યા છે ત્યારે હંમેશા એમાં ગયા છીએ, અમારે રજૂઆતો કરી છે અને જનરલી સ્થાનિકના જે મુદ્દાઓ છે એ રજૂ કર્યા છે. આજે આ બાબતે મારે કહેવાનું એટલું જ છે કે નિયમ અનુસાર મને ખબર છે લોક સુનાવણી આટલા આમાં થાય નહીં, આ બધી ખુરશીઓ ખાલી છે. નિયમ અનુસાર અમુક ગામના જે અસરગ્રસ્ત વિસ્તાર છે એમાંથી અમુક સંખ્યા હોવી જ જોઈએ, એ વિષય અલગ છે. એટલે ખરેખર તો આજની આ લોક સુનાવણી તમારી માન્ય ગણાય કે નહીં હું બહુ અંદર જતો નથી, પણ કંપનીને હું અને સામે બેઠેલા સાહેબોને એટલું જરૂર કહીશ કે હમણાં જ થોડા સમય પહેલાં કંપનીઓ પોતાની સામાજિક જવાબદારી કેવી નિભાવે છે મારે એ જ અહીંયા એક પિક્ચર પ્રસ્તુત કરવું છે. આ વિસ્તાર છેલ્લા ઘણા સમયથી અહીંયા એક હિન્દુસ્તાન અધેસિવ કંપની કામ કરે છે. આમાં જ એક રિક્લાઇનર ને આ બે ચાર, આ તો ફૂલ પ્રદૂષણ કરે છે. એમાં તમે ખાલી એટલું ચેક કરજો, નિયમ અનુસાર હાજરી પત્રક એનું ચેક કરજો કે આમાં સ્થાનિકના લોકો કેટલા કામ કરે છે. પહેલો મુદ્દો મારો એ છે. 85%ને મૂકો, તમે મને 20% ખાલી સ્થાનિક ઉમેદવારના નામો આપી દેશો તો હું તમારી સાથે સંમત છું.
બીજું, તમે જેમ હમણાં જ બતાવ્યું 2% સીએસઆર ફંડનું, તો અહીં મને એવું કોઈ લાગતું નથી કે પોતાનું સીએસઆર, એક તો સીએસઆર ફંડનું અમલીકરણ કોણ કરે છે એ મને જાણ નથી, કારણ કે અમે જ્યારે જ્યારે રજૂઆતો કરી છે ત્યારે આ કંપનીઓ કોઈ જ દાદ દેતી નથી હોતી. ઇવન હું આ વખતનો દાખલો સાહેબ કહું છું, 26મી જાન્યુઆરી, એનું કારણ છે આ આજુબાજુના વિસ્તારમાં હટડી, કુકરસર કે ભદ્રેસર છેલ્લા 3 વર્ષથી અહીંયા પંચાયતો નથી, સ્થાનિકે સરપંચો નથી. હવે 25 તારીખે ભલે કદાચ આવી જશે, અત્યાર સુધી નથી. એટલે એક પ્રતિનિધિ તરીકે, અમારા ચૂંટાયેલા પ્રતિનિધિ તરીકે આ વિસ્તારની ફરજ થાય છે રજૂઆતો કરવાની. 26મી જાન્યુઆરીએ મેં 8 કે 10 હજાર જે સ્કૂલમાં મીઠાઈ વેચવામાં આવે સાટા, એની રજૂઆત કરી હતી. આ આજુબાજુનામાંથી કોઈએ મને નથી આપે, મેં મારા ઘરના ખર્ચા. આ નોંધ કરજો તમે એમ કેટલી જવાબદારીઓ નિભાવે છે. આવી ગયા પછી અત્યારે તો ઠીક છે, મારે ક્યાંય જવું નથી, નકર આ એક દિવસમાં તમને મંજૂરી મળે કે ન મળે એ પછીની વાતો છે. ઘણી કોર્ટ કચેરીઓ છે, પણ અમે એમાં જવા ઈચ્છતા જ નથી. અમે શરૂઆતથી જ ઉદ્યોગોને સપોર્ટ કર્યો છે આ વિસ્તારના લોકોએ, અને છેલ્લા 20-25 વર્ષથી તો ચૂંટાયેલા પ્રતિનિધિ આમાં જે બેઠા છે બધા હંમેશા સહકાર આપ્યો છે કંપનીઓને. પણ એટલી હું રિક્વેસ્ટ કરું છું આપના લેવલથી કે જે કોઈ કંપનીઓ અહીંયા આવે એ કમસે કમ એટલું તો ધ્યાન રાખે કે જે તમે સ્થાનિક માટે કરી શકો છો. હું નથી કહેતો મારું એજ્યુકેશનલ ક્વોલિફિકેશન નથી ને મારે આ જ કામ કરવું છે, પણ જે કરી શકે છે એ ડાયરેક્ટ કે ઇનડાયરેક્ટ એવા ઘણા કામો હોય છે જે મારે ઘડી ઘડી કોઈ કંપનીનું નામ નથી લેવું, પણ આજે એક હેલ્પરનું કામ જે કરતો હોય એ સ્થાનિકનો માણસ કરી શકે છે, એમાં તમે નથી રાખતા. તમારી પાસે 4 ગાડીઓ ચાલે છે, એમાંથી તમે મને 2 ગાડી બતાવી દો જે કોઈ અહીંયા સ્થાનિકની ચાલતી હોય. બધું જ કંપનીનું મેનેજમેન્ટ અને કંપનીમાં જે આવે શરૂઆતથી કોન્ટ્રાક્ટરો એ જ કામ કરતા હોય છે. એટલે આ સ્થાનિકના મુદ્દાનો જે મૂળ હેતુ છે એ સરતો નથી, આ સ્વાભાવિક છે. એટલે મારે કહું બહુ આ કંપનીના વિરોધમાં જાય, કંપનીને એન્વાયરમેન્ટ મળે કે ના મળે એ પછીની વાત છે, પણ મારી રજૂઆત એ જ છે કે તમે એમને ભલામણ કરજો. એક બીજું, અહીંયા સ્થાનિકના લોકોને આજની તારીખમાં ઠીક છે, કાલથી આ લોકો કોઈ સ્થાનિકના લોકોને પૂછશે નહીં. અમે પોતે ઇવન આ મારા અનુભવો છે, હું જ્યારે જ્યારે કંપનીના ગેટ ઉપર ગયો છું ત્યારે સિક્યુરિટી કેબિનમાં બેસાડીને અમને પાછા વારી દીધા છે, કોઈ અંદર નહીં. પછી જ્યારે ગુસ્સે થઈને જવું પડે ને જ્યારે અંદર મેનેજર બેઠો હોય ત્યારે મારે કહેવું ન જોઈએ એવી ભાષા કે ભાઈ આ કોણ છે. એટલે આવું વર્તન જો પહેલે હમણાં આ બધા આવ્યા છે, આપને સહી કરવાનું કીધું ત્યારે એમણે એમ કીધું પહેલા પાણી તો પીવડાવો. તમારું કોમન સેન્સ અહીંયા જ પાતળું થાય છે. તમારે આજ આ 6 જણા છે, 8 જણા છે, એને તમે અહીંયા પાણી આપો છો, અહીંયા આપો છો અધિકારી તમે અહીંયા પાણીનો ગ્લાસ નથી પીવડાવો. આ તમારી વિવેક બુદ્ધિ ક્ષતિ કરે છે કંપનીના મેનેજમેન્ટ.
અત્યારથી જ જો તમે આમ કરો છો તો આવ્યા પછી તમે શું કરશો? મને એ ખબર છે, મેં એવા અનુભવો કર્યા છે. ઘણી વખત જઈને અમે કાયદાનો તોડ્યો નથી, પણ ક્યારેક આકરી ભાષામાં જઈને બોલ્યા હશું ને તો એસપીને ને કલેક્ટરને ફોન કરીને એમ કહેવામાં આવે છે કે આ પ્રદ્યુમનસિંહ જાડેજા કે ફલાણા ફલાણા વ્યક્તિ અહીંયા આવીને અમને આમ કરે છે, દબાવે છે. એક વખત તો એસપી સાહેબે એટલું કીધું હતું કે તમે મને પ્રદ્યુમનસિંહ જાડેજા વિરુદ્ધમાં એક એવો પુરાવો આપો કે તમારા કોઈ કર્મચારીને કે અધિકારીને પ્રદ્યુમનસિંહ જાડેજાએ લાફો માર્યો હોય, હું એના ઉપર એફઆઈઆર કરીશ. આ એસપીના શબ્દો છે. એટલે મહેરબાની કરીને આ બધું ધ્યાનમાં રાખવામાં આવે. કંપનીઓ આવે એના સાથે અમને કોઈ વાંધો નથી, અમે રાજી છીએ. અહીંયા ધંધા રોજગાર વધશે એટલે જ અમે વર્ષોથી કંપનીઓ સાથે રહે છે અને ઉદ્યોગો સરકારની પણ નીતિ છે, એ સરકારની નીતિ સાથે જ છીએ. હમણાં જ મોદી સાહેબનો પ્રોગ્રામ કર્યો, સાહેબને ખબર છે કેટલું પ્રેશર હતું લોકોને લઈ જવાનું. અહીંયા જ એક કંપની છે, એમાં મેં ફોન કર્યા હતા, 5 જણા નથી મોકલ્યું. આ તમારી જાણકારી ખાતર કહી દઉં. એટલે મહેરબાની કરી તમે આવો, કામ કરો, એના સાથે અમને વાંધો નથી. તમે પ્રોફિટ કમાઓ અને એ પ્રોફિટ.